તો આ કંઈક માંડવી થોડીક પીળી પડી ગયા, એમાં ખાતર બાતરની જરૂર છે. આપણે તો ખબર નહીં પડે તો અઠે ઘટે મેકી કા સમજી. ખાસ મિત્રો ખાતરની જરૂર છે, કેમ કે એને પીળી છે. હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં પાછા તમારું બધાનું સ્વાગત છે, સ્વાગત છે મારો ભાઈ. તો આપણે છે ને કિરણ સવાર સવારમાં જવાનું હતું નેદવા, પણ છે ને વરસાદ તો ચાલુ થઈ ગયો હોય. આપણે માન તૈયાર છે નેદવા જવા નવ વાગ્યા વાત તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો, શું કરવું બોલો? તો પાછો ટપ ટપી ચાલુ થઈ ગયો હતો. તમને નહીં દેખાય કેમ કે તમને ખબર છે આપણો ફોન બહુ હલકો હલકા પાણી હલકા પાણી. તો અહીં ટીપું દેખાય છે, અહીં અહીંયા જ એ તો આપણે પડશો, જોવા પીડ્યું જોવા પીડ્યું તો તો ફરફરી ચાલુ થઈ ગયો. અને ટ્રેક્ટર તો આપણે ને અહીં લઈ લીધું સાંજે, એટલે કે બહાર ને વરસાદનું પલતું હોય એટલે આપણે લઈ લીધું અંદર. તો અંદર તો માઇન માઇન લઈ લીધું મસ્ત મજાનું, કેમ કે મોંઘી વસ્તુ કે પલવા તો દેવાય નહીં ભાઈ, કાઢી દઈ. તો આપણે અંદર ટ્રેક્ટર લઈ લીધું છે, એટલે કાંજીભાઈ લીધું, પછી જરીક કહો આપણે લીધું, આપણે થોડુંક માંગ્યો આંકવાનું તો પછી થોડુંક આપણે લઈ લીધું. તો આપણે કાલ ગયેલા હતા ભાવનગર, બહુ મજા આવી ગઈ. આગલા વિડીયોમાં કીધું પાછું કીધું બહુ મજા આવી ગઈ. ભાઈ ફરવાના ટાણે ફરી લેવાનું ને કામના ટાણે કામ કરી લેવાનું. તો ફાઇનલી મિત્રો છે ને આપણે જો વાડી આંટો મારવા આવેલા હતા, વાડી એટલે કે અમારા લાલજીભાઈની વાડી, આ બોલે તો શામજીભાઈની વાડીએ. તો એને આપણે જે બાજરી કરી વાડી આંટો મારવા આવેલા હતા. તો અત્યારે ને આપણે એ લોકોએ માંડવી કરેલી છે, મસ્ત મજાની માંડવી ઊભી છે અત્યારે. તો જો આ મસ્તની માંડવી છે, આપણે ફોન બીજા હાથમાં લઈ લીધું. તો આ કંઈક માંડવી થોડીક પીળી પડી ગયા, એમાં ખાતર બાતરની જરૂર છે. આપણે તો ખબર નહીં પડે તો અઠે ઘટે મેકી કા સમજી ભાઈ. ખાસ મિત્રો ખાતરની જરૂર છે, કેમ એને પીળી છે, ખાતર નાખીને તો થોડીક કાળી મકોડા જેવી થઈ જાય ને. આમ તો બે તો વરસાદ એક ધારો ફૂલે ફૂલ આવે છે ને, એક તો રજિયામાં ગારો છે, હાલે એવું નથી, તો હાથી બાતી કે હાલે નહીં, એની હિસાબે વધારે પીળી થઈ જાય. તો આપણે જો આંટો મારો આવેલા છે ને એ મારા આ ભાઈ નાની બેનું છે ને, મેં એને ને દેશે હેઠા ને એવું. સામજીભાઈ મારે હારે હું આમ થઈને ચારે વાર આંટો મારો તો હું સામજીભાઈ ફરી ફરીને પાછા આ હેઠે વી કેમ છે કેમ નાળિયેર બાળે આવ્યા કેમ જોવા ગયા તો નાળિયેરની લૂમ બૂમ છે, પણ આપણે એને પીવાનું થતું નહીં, કેમ કે આપણા હાથમાં વાડી નથી, સામજીભાઈને એની છે હવે. તો આપણે જો આંટો આંટા બાટા મારીએ ને યાર માંડવી જોઈ લેજો કેવી છે એમ, બરોબર ને કસમ છે બરોબર ને?
હમ.
તો હાલો પછી એને આપણે ધીમે ધીમે પછી ઘેરે, બરોબર ને? કે વરસાદ વરસાદ આવે તો અહીં પા રહી જાવ. તો આપણે છે ને હવે ધીમે ધીમે પગી સી ઘેરે ને એને ગરમી થઈ ગજબની, હજી મને લાગે વરસાદ વરસાદ આવશે, ખબર નહીં આવે કે નહીં આવે, પણ ગરમી થઈ એટલે કદાચ આવશે. આ બધું બધું પાણી પીરું તમને સહેલું જોયું છે કદાચ અમારું આખે આખું બતાવું તમને એકલ જઈને, બરોબર? તો જો આ સહેલું છે આખે આખું પીરું, તો આમાં ભેહું ભેહું વયું જાય, આપણે ન જઈએ કેમ કે આપણે તરતા ન આવડે તો ઠેઠ આમ સુધી આખે આખું પીરું હેરો હેલનું. જો તો આપણે કે તરતા બળતા આવડે નહીં એટલે ગળે બળે એને ટપકી જાય પાછા હજુતા સેલામાં જઈને બધું માફ થઈ. ને આ રસ્તો તો અમારે બગડી ગયો છે, ખરાબ થઈ ગયો છે, કેમ કે અમે ટાઈસ પૂરે છે ને તે બધું શીકણું શીકણું થાય, તો ટ્રેક્ટર ને બેક્ટર બધું હાલી જાય ને આપણે જો હાલી જાય. આમાં એને કેડી છે ને એની એમથી તો આમાં કંઈ પગ પગ ન બગડે, સપલા બગડે, સપલા ધોઈ નાખવાનું હોય આપણે. તો આવું બધું રેબડિયું થઈ ગયું, તો ગાડી બાડી મેન મેન હાલે, બધું લહરકણું હોય લહરકણું, ગારો હોય ગારો. તો આપણે જો હાલે જઈએ તો હવે મિત્રો છે ને નવો દિવસ ઉગી જશે, તો હું કાનજીભાઈ નવા દિવસે વૈયા વસી વાડીમાં, કેમ કે આમાં ઝાડ થોડીક બહુ મોટી થઈ ગઈ, હું તમને બતાવું. હા લેજો, કેવડી કેવડી ઝાડ થઈ ગયું. આ અમારી કેડે કેડે આવે બોલો. તો કાનજીભાઈ બેઠા ને તેની માથે વટે તો આમ તો એવડી એવડી કંઈક ઝાડ થઈ ગઈ, તો આને લેવી તો પડશે જ, નકર પછી હાથે બાથે હરે નહીં, તમને ખબર જ છે. અત્યારે બહુ વરસાદ આવી ગયો તો હા તો એને પેલી ગઈ ઝાડ, તો અત્યારમાં કંઈ લેવાની મજા નહીં. આ હાથ ગારાવાળો હતો ને આ હાથ તે આપણે ને ઊંધાથી લોકો ઉતરી છીએ, ઊંધા એટલે કે અંકલો સાઈડ, જમણી સાઈડ કહેવાય ને જમણી સાઈડ, નકર ડાબા હાથે ઉતરવાનું હોય તો આપણે ઉતરી છીએ જમણા હાથે. તો કાનજીભાઈ તમારે લઈ છે ને આપણે એટલી લીધી તો એટલી તો કેવડી કેવડી કોળી કરી દો, તો આખામાં જાય રહે તો તમે લીલું ખેતર થઈ ગયું આખે આખું. ટ્રેક્ટર હાલે એવું છે નહીં, પણ એ મોડેકથી હાલે. તો ને આ કપા તો આમાં જાહેર હતી ને હોટિયો થઈ ગયો, હોટિયો આમ ઊભો ઊભો હાલો ગયો મારી જેમ. તો આમ તો પડખે પડખે જાહેર બહાર હોય તો આપણે ખેંચી લઈએ હું તો મજા આવે. ને કાનજીભાઈ તમારે બા બહાર ધબધબાડી સાર બાર ક્યાં હે કંઈક ને આ ને આમ પેલા ખેંચી હતી તો એ હુકાઈ ગઈ બધી. તો અહીંયા મિત્રો તો આપણે છોડવો હોય ને ભાંગી નાખ્યું, કેમ કે વીડિયો ઉતરવા ગયા ને તો આ કપાનું છોડવું ભાંગી ગયું, કેવડો મોટો હતો, ભાંગી તો નહીં ગયો પણ નમી ગયો, કાંઈ વાંધો ના, આપણે ને પગ મારીને ઊભો કરી દે પાછો. જો તમે આગળ ઊભો રહી જાય તો જ કેવો. હા તો રહી ગયો ઊભો તો કેમ એ બાકી તો કેમ આપણું જુગાડ કેમ કેમ કે થોડીક થોડી નાખીને આમ દબી ગયો ને એટલે ઊભો રહી જાય. તો હાલો આપણે નેદો મળીને કે વરસાદ વરસાદ આવે તો કાંઈ નહીં થાય બહુ. ને અત્યારમાં મિત્રો વાતાવરણ જો વરસાદ આવે એવું હોય તો આ બાજુ જો કેટલા વાદળા તમને દેખાય નહીં, પણ છે ઘણા બધા, એ કદાચ દરિયાની અંદર વરસાદ હશે જ તે. તો ફાઇનલી મિત્રો છે ને આપણે નેતા તો વહી આવશે ક્યારે કેમ કે વરસાદ પાવ સારો થઈ ગયો ને આમ કામકાજ પૂરું નથી થતું, શું કરવું બોલો. તો તો ટપટપિયું ચાલુ થઈ ગયું, તો એને સાહેબમાં એવું પાણી ભરાઈ જાય તો ક્યાં એની મજા ન આવે, તો આપણે ઘરે વહી આવશે કાનજીબેન બધા આમ તમને બધા દેખાતા છે પાછળ. તો આપણે વરસાદ વરસાદ રે પછી જવું બરાબર રહી તો નકર ભાઈ દવા બવા મારવી એવું લાગે. તો ફાઇનલી મિત્રો છે ને આપણે ગયેલા હતા નેદવા, તો એને વરસાદ વરસાદ પાછો આવવા માંડ્યો, તો આપણે પેલી ગયા તો વાળ બાળ બધું ભીનું થઈ ગયું, કાંઈ વાંધો ના, આગળ પવન છે ને એટલે શું કહી જાય ને આમાં છે ને ધાબાની ઉપર છે ને જે ઓલ પેલો પવન છે ને તો એ શું કહેવાય પાણી આ બધું ભરાઈ ગયું. જો તમે તો પાણી તમને દેખાય દેખાય કે નહીં દેખાતું કહેતો કોમેન્ટમાં. હા દેખાતું હોય છે તબકડો તો તો એ છે ને આપણે હાવણે આપણે કાઢવું પડશે, નકર પછી ધાબાની નીચે બગી જાય. તો એને આપણે હાવણો લઈ લઈએ હાથમાં. એટલે આ છે હાવણો મસ્ત મજાનો, તો કેમ એ ભાઈ હાવણો બાવણો નાના તો એને પાણી પાણી કાઢવા પડતા આમ ભાઈ. તો આ પાણી છે ને બધું આપણે આમ કાઢવાનું હાવણે હાવણે નકર છે ને હેઠે બહકી દે પાછું. જો આમ તો આપણે પાણી કાઢી નાખીએ. જો હાલે ફોને પેલી ગયો ભાઈ, સાંટા થોડાક વધારે આવે છે, પવન છે એટલે. જો તો આવું છે બધું. જો તો હવે ફોન પેલી ગયો આપણો. જો અરે અરે હું કરશું હવે. તો એને આપણે વીડિયો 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 ઘડીક રાવા દઈએ, પછી ઉતારીશું. પહેલાં પાણી કાઢી નાખીને હેઠે બહકી જાય દુનિયાનું ગજબનું. આ છે ને ભાઈ પાણી ફોનની આગળ ડિસ્પ્લેમાં એને અડી ગયું છે, તો આપણે પાણી પાણી કાઢી નાખીએ પહેલાં. ને હજી વરસાદ વરસાદ કંઈ રહ્યો નથી એટલે છે ને પાણી જેમ કાઢશે ને પાછું ભરાઈ જાય. એટલે છે ને આપણે જેવા વરસાદ બંધ થાય ને પછી આપણે પા પાણી કાઢશું હમણે હમણે આમાં ફટ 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 એમ. કેમ કે પાણી ભરાવા તો ન જ દેવાય, કેમ કે સ્લેબ છે હેઠ તો બાકી છે તો પછી કાઢવું તો પડે જ તે પાણી. પછી વરસાદ ચાલુ હોય તો આપણે એટલું કાઢી નાખીને પાછો ભરાય ને પછી પાછું કાઢશું. વરસાદ બંધ થાય ને પછી આપણે કાઢશું. તો એવું છે ને વરસાદ જે કંઈ કામ બામ કરવાના દે તો કરવું કરવું જવું જવું તો બોલો. તો આપણે અહીંયા બ્લોગ આપણે પૂરો કરી દઈએ. ચેનલમાં ન હોય તો એક લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે નાના યુટ્યુબર છે, એક બીજાને સપોર્ટ કરો. તો મળીએ એક આવા નવા નવા વ્લોગમાં. બધા મિત્રોને બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.